બે મિનિટ માટે બોલવા માટે આપ્યું છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. હું કહેવા માંગુ છું કે મને ત્રણ વર્ષથી બીજેપી સરકારે હેરાન કરે છે. નર્મદાના પાણી માટે ત્રણ વર્ષ સુધી લડાઈ કરી છે હું, અને માત્ર ને માત્ર રૂમડિયા ગ્રામ પંચાયતમાં નર્મદાનું પાણી પીવા માટે નદીમાં છોડેલું છે હું. મીડિયા મિત્રોએ પણ ખબર છે, અમિતભાઈ પણ જાણે છે, ન્યૂઝ પેપરમાં પણ આવેલું છે. બાર કરોડની ઓફર કરેલી મારે, બાર કરોડની. પણ આપણે સારા સમાજ માટે લડવાની મારી ભાવના હતી. અત્યારે હું બાર કરોડ લીધા અહીંયા નતો, આ સ્ટેજ પર નતો બેઠો, હું વડોદરામાં રહેતો. પણ મારે પાણી સમાજ માટે લાવવાનું હતું, નર્મદાનું પાણી. આખી ટીમ મારી લડી હતી અને ત્રણ વર્ષ સુધી આખી ઉદયપુર જિલ્લાની પોલીસે મારા ઘરે ધામા નાખી દીધા હતા. પણ આપણે અડગ હતા. મારે રૂપિયા નથી જોઈતા, મારે સમાજ માટે, મારે કવાંટ તાલુકા માટે પાણી આપી દો. અત્યારે કવાંટ તાલુકાની અંદર રૂમડિયાનું કામ છે કે ફક્ત રૂમડિયામાં જ પાણી પડે છે. નદીમાં અમે સિંચાઈ કરીએ છીએ, ખુલ્લેથી કહીએ છીએ ભાજપવાળાને. એવું પણ કહેવાય કે તને જે નાખી દે એવું પણ હમણાં કીધું છે ત્રણ દિવસ પહેલા. મેં તમારામાં તાકાત હોય તો પણ નાખીને બતાવો એકવાર, આપણે કોઈથી ચાલવાના નથી. એટલા માટે હું ચૈતરભાઈનો સાથ આપવા માટે હું આવી ગયો છું અને હું હંમેશા માટે આમ આદમી કોંગ્રેસમાંથી છોડીને હું આમ આદમી પાર્ટીમાં આવું છું. કોંગ્રેસ વાળાએ મને ઓફર કરી કે તમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવીએ, જિલ્લાનો પણ બનાવી દઈએ, પણ મારે કીધું મારે ભ્રષ્ટ પાર્ટી જોડે રહેવું નથી. જે સચ્ચાઈ માટે લડે છે, હું વિચારધારા જોડાયો છું આમ આદમી વિચારધારા સાથે. મારે પાર્ટી જોડે કોઈ નહીં, પણ વિચારધારા એવી કે આપણા સમાજને કામ લાગે એના માટે હું સહયોગ કરું છું. મારી વાણીને કેમ કે ઘણા વક્તાઓ છે, ઘણું બધું કહેવાનું છે, પણ આપણે સાંભળતા રહીશું એટલે મારી વાણીને હું વિરામ કરું છું. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.
ખૂબ સરસ. પછી ધારાસભ્ય સાહેબ, નસવાડી તાલુકાના, કવાંટ તાલુકાના ગામડે ગામડે આવેલા માણસો, આપણે આજ રોજ આઠા ડુંગરી ગામે સભા રાખેલી છે. આપણે આપણે ડરતા નથી આ લોકોથી. એટલે આજે એ લોકો આજે આપણી મિટિંગ થઈ કવાંટમાં પણ મિટિંગ રાખી લીધી છે ભાજપવાળા. એટલે આપણે પણ એવું લાગે કે એમને કે આ બધા ભાજી મૂળાની દુકાન છે એવું લાગે, પણ આપણી પાસેથી માણસોની ફોજ છે બધી. એટલે વધારે તમને નહીં કે હમણાં, પણ આપણે મેં એમ કેમ છે, તમે બધા તૈયાર થઈ જાઓ બધા લડવા માટે. આપણા તાલુકાની છવ્વીસ સીટો છે, સો જિલ્લા પંચાયત છે, બધી સીટો જીતી લેવાની તમારી તૈયારી રાખતો. અમે કઈ કહેવાના નથી તમને.
આપણે આજે રતનસિંહભાઈની પંચાયત મેં આપણે આજે આવ્યા છે. મેં અભી ચાલીસ પિસ્તાલીસ વર્ષ સરપંચ રહ્યા છે, પણ મને ભાજપ વાળા કે કોંગ્રેસ વાળા એક કામ આપેલું હોય તો એમને મેં બતાવી દો મને. આ બધી મારી તાકાતથી બધું આ કામ કર્યું છે. મારા ડુંગર ગામના માણસો હોય છે, સાંભળી લીધો કે આજે આજે પણ આપણે મજબૂત માણસ છે, કોઈ ડરી જવાના માણસ નથી. એટલે એવું સમજવાનું નથી કે મને ડરી જવું આમથી ચાલજો. આજ પછી આ તમને ટીમ આટલો કે.
વડીલ ભંગ્યાભાઈ રાઠવા અને આપણા વિધાનસભા છોટાઉદેપુરના પ્રભારી એવા વિનુભાઈ રાઠવા અને આપણા વીજળી ગામના પટેલ સાહેબ નાનુભાઈ રાઠવા અને આપણા સંખેડા જિલ્લા આપણે વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ તડવી અને આપણા તમામ તાલુકા કવાંટના પ્રમુખ શ્રી નગરસિંહભાઈ અને આપણા સંખેડાથી સી કે પટેલભાઈ અને આપણે વર્ષનભાઈ રાઠવા છોટાઉદેપુર પ્રમુખ અને આપણા દિનેશભાઈ ચૌહાણભાઈ અને તમામે આપણા આગેવાન નસવાડીથી તાલુકા પંચાયતના પ્રમુખ સર્વે સર્વા એવા તમામ આપણા આગેવાન સમાજ અને આપણી માતા બહેનો સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું અને આપણા લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈનું અહીંયાથી આપણે એમને ફુલહારથી સ્વાગત કરીએ. આટલું હું મારું પ્રવચન આપી હું મારી વાણીને વિરામ આપું છું.
ખૂબ સરસ સાહેબ શ્રી આપણને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. હવે આપણી વચ્ચે ઉપસ્થિત મુખ્ય મહેમાન ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરવા માટે આપણા આથા ડુંગરી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ રતનસિંહભાઈ રાઠવાને વિનંતી કરીશ કે માનનીય ચૈતરભાઈ રાઠવા વસાવા સાહેબ શ્રીનું ફૂલહારથી સ્વાગત કરશે. એમની સાથે આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતમાં આવતા તમામ સભ્યો, આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ ગોવિંદભાઈ રાતડિયાભાઈ રાઠવા, માલદેવભાઈ ગમેરસિંહભાઈ રાઠવા, મોતીભાઈ દલપતભાઈ વણકર, સુરેશભાઈ પોચિયાભાઈ રાઠવા, દિનેશભાઈ કાનાબેડા, આ તમામ સભ્યો, ચિલિયાવાડથી હરિદાસભાઈ, આ તમામ સભ્યોને વિનંતી છે કે સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે સ્ટેજ પર હાજર થાય. આથા ડુંગરી જૂથ ગ્રામ પંચાયતના સભ્યો છે જેઓના નામ નથી બોલાયા, પરંતુ જે સભ્યો છે તેઓને નમ્ર વિનંતી છે કે સાહેબશ્રીનું સ્વાગત કરવા માટે હાજર થાય.
હિતેશ, ખૂબ સરસ.